ભાજપ શાસિત પાલિકાનો વહીવટ ખાડે ગયો હોય તેમ શહેરના હાઈવેના રસ્તા ઉપર ખાડા પડતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વિસનગર શહેરના કમાણા રોડ ઉપરના આદર્શ વિદ્યાલયથી દિપરા દરવાજા તરફ જતા જાહેર રોડ ઉપર ખાડા પડી જતા વાહન ચાલકો પટકાયા છે. સવાલા દરવાજાથી દરરોજ હજારો વાહન ચાલકો અને એસટી બસો પણ ગાંધીનગર, અમદાવાદ તથા હિંમતનગર, વિજાપુર જેવા શહેરોમાં આવન જાવન કરવા માટે આ રસ્તેથી પસાર થઈ રહી છે અને આ જાહેર રોડ ગેરકાયદેસર દબાણોના કારણે દિવસે ને દિવસે સાંકડો બનતો જાય છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી આ બાબતને સ્થળ તપાસ કરીને કોઈ નક્કર કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત શહેરના લોકોએ કરી રહ્યા છે. આ રોડ ઉપરના મોટા ખાડાના કારણે વરસાદી પાણી ભરાઈ જતા રાત્રિના સમયે પસાર થતા દ્વિચક્રીય વાહન ચાલકો પટકાય છે અને જો કોઈ ગંભીર અકસ્માત થશે તો કોઈ વ્યક્તિનો જીવ જશે તો જવાબદાર કોણ? શહેરમાંથી બહાર જવા માટે આ રોડનો વપરાશ વધુ થાય છે. જ્યારે હવે આગામી દિવસોમાં રોડ ઉપર વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકનું નવીન મકાન પણ બનતા હવે આ રોડ ઉપર લોકોની અવરજવર વધશે તો નગરપાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી? આ અંગે સ્થાનિક રહીશ અમરતભાઈ પ્રજાપતિએ ફરિયાદ કરી હતી. Reporter Prakash Soni, DT News Live 24, Visnagar.
હા, જય ભારત સાથે કહું છું કે વિસનગર જે આદર્શ હાઈસ્કૂલથી દીપરા દરવાજાનો સિંગલ પટ્ટીનો રોડ છે તે બહુ બિસ્માર, ખાડાવાળો અને પાણી ભરેલું છે, બરાબર. અને ત્યાં અવર જવર વાહનોની વધુ છે. આદર્શ હાઈસ્કૂલના બાળકોએ ત્યાંથી અવર જવર કરી છે. બીજા નંબરમાં અહીં આગળ બે વોર્ડ લાગી છે, બરાબર. અને 4 દુ 8 કોર્પોરેટરો છે એ ભાજપના કે જેમની સત્તા છે, પણ ઘોર નિંદ્રામાં છે. પબ્લિક તો જાગતી નથી, પણ કોર્પોરેટરો હું ગયેલા છે. એટલે મહેરબાની કરી આ કોઈ અકસ્માત થાય તો કોઈનું મૃત્યુ થાય અને પછી જાગો, એના કરતાં અત્યારે નગરપાલિકાની મારી નમ્ર વિનંતી છે કે તમે જાગો અને કંઈક અને જે દબાણો છે એ દૂર થાય એ રીતનું કંઈક આયોજન કરો. હાલો, અને આ શું છે, આ ડબલ રસ્તો નથી, સિંગલ રસ્તો છે. અને અવર જવર માટે વિજાપુર છે, અમદાવાદ છે, અવારનવાર એસટીઓ, નાના વાહનો, મોટા વાહનો અવર જવર કરે છે. એટલે અકસ્માત ન સર્જાય એ માટે જ હું આ કહી રહ્યો છું. હું એક અઠવાડિયાથી જોઉં છું પણ કોઈને લાગણી થતી નથી, ખ્યાલ આવ્યો નહીં? એટલે જય માતાજી કરીને કંઈક સારું કરો.